હું જયશ્રી પ્રજાપતિ અને તમે જોઈ રહ્યા છો સેવન્ટી સિક્સ Gujarati News. આવો જોઈએ આજના ખાસ સમાચાર. જૂનાગઢમાં આજે મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં મહાશિવરાત્રિના મેળાનો ચોથો દિવસ છે. ભવનાથ તળેટીમાં મહાશિવરાત્રિનો મેળો યોજાય છે. ભવનાથ મંદિરમાં ભાવિકોનું વહેલી સવારથી ભીડ જોવા મળી રહી છે. ભવનાથના દર્શન કરી શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી રહ્યા છે. જૂનાગઢમાં આજે મહાશિવરાત્રિના પર્વની ઉજવણી ધૂમધામથી કરવામાં આવી રહી છે. ભવનાથ મંદિરમાં ભાવિકોની વહેલી સવારથી ભીડ જામી છે. ભવનાથના દર્શન કરી શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી રહ્યા છે. હર હર મહાદેવના નાદ સાથે ભવનાથ ગુંજી ઉઠ્યું છે. ત્રણ દિવસમાં દસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા છે. આજે રાત્રે નાગા સાધુઓની રવાડી નીકળશે. રવાડી બાદ સાધુ સંતો મુરગી કુંડમાં સ્નાન કરશે. મુરગી કુંડમાં સ્નાન કરવાનો અનેરો મહિમા છે. જૂનાગઢના ભવનાથ મહાશિવરાત્રિના મેળામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ભવનાથ તળેટીમાં મહાશિવરાત્રિના મેળાને લઈને જય ગિરનારી, હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠી છે. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમથી યોજાતા આ મેળામાં દેશ વિદેશથી લાખો ભાવિકો ઉમટ્યા છે. લાખો શ્રદ્ધાળુઓની ભીડ જામતા પોલીસ તંત્ર પણ ખડે પગે છે. ભાવિકોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેમજ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા છે. સાથોસાથ ભાવિકોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે જૂનાગઢ તંત્ર દ્વારા શિવરાત્રિ મેળાને કોઈ લઈ ભાવિકો માટે સૌપ્રથમવાર ક્યુઆર કોડની સુવિધા શરૂ કરવામાં આવી છે. આ કોડ સ્કેન કરતા જ ભક્તોની પાર્કિંગ તેમજ આશ્રમો સહિતના તમામ લોકેશનની માહિતી મળી જશે. Report Jignesh Makwana, seventy six Gujarati News, Junagadh. આવા જ તાજા સમાચાર.